શું તમે પણ એવા લોકોમાં છો જેઓ રાત્રે પથારીમાં પડ્યા પછી કલાકો સુધી પડખા ફેરવ્યા કરે છે? આખો દિવસ કામ કર્યા પછી શરીર તો થાકી ગયું છે, પણ આંખોમાં ઊંઘ નથી આવતી, અને જ્યારે સવારે તમે ઉઠો છો ત્યારે માથું ભારે લાગે છે, ચીડચીડિયાપણું અનુભવાય છે, કોઈ કામમાં મન નથી લાગતું. મિત્રો, અનિદ્રા એટલે કે ઇન્સોમિયા કોઈ સામાન્ય સમસ્યા નથી, એ ઘણી બધી ગંભીર બીમારીઓનું મૂળ છે. જો લાંબા સમય સુધી તમને ઊંઘ બરાબર નથી આવતી, રાત્રે તમે વારંવાર જાગી જાઓ છો, તો એના કારણે તમારું બ્લડ પ્રેશર વધી શકે છે, હૃદયની બીમારીઓનો ખતરો વધી શકે છે, તમારું માનસિક સ્વાસ્થ્ય પણ બગડી શકે છે અને તમારા પાચન તંત્ર પર એની ખૂબ જ ખરાબ અસર પણ થઈ શકે છે. આજે હું તમને એક કુદરતી નુસ્ખો બતાવવા જઈ રહી છું, જે તમે રાત્રે સુવાના અડધા કલાક પહેલાં કરી લો છો તો તમને એક નાના બાળકની જેમ ગાઢ ઊંઘ આવે છે, તમારું મન શાંત બને છે. આ નુસ્ખો બનાવવો ખૂબ જ સરળ છે અને એની અંદર નાખવામાં આવતી બધી જ વસ્તુ તમારા રસોડાની અંદર જ રહેલી છે. વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, કારણ કે આ નુસ્ખાને કેવી રીતે તમે વધુ અસરકારક બનાવી શકો છો એ પણ હું તમને જણાવીશ. આજે આપણે ફક્ત ઉપાય નહીં પણ ઊંઘ ન આવવાના કારણોને પણ સમજીશું, કારણ કે જ્યારે તમે કારણોને સમજો છો તો એનું નિવારણ કરવાનું તમારા માટે ઇઝી બની જાય છે. વિજ્ઞાન અને આયુર્વેદ શું કહે છે ઊંઘ માટે? તો જુઓ, સૌપ્રથમ તમારે સમજવું પડશે કે ઊંઘ એક નેચરલ પ્રક્રિયા છે. આપણા શરીરમાં એક ખાસ હોર્મોન બને છે જેને મેલેટોનિન કહેવામાં આવે છે. આ હોર્મોન રાત્રે અંધારામાં સક્રિય બને છે, વધે છે. એ આપણા દિમાગને સિગ્નલ આપે છે કે હવે આરામનો સમય થઈ ગયો છે. પરંતુ આજના સમયમાં આપણે રાત્રે ટીવી, મોબાઈલ અને લાઇટથી ઘેરાયેલા રહીએ છીએ. મોબાઈલમાંથી નીકળતી બ્લુ લાઇટ મેલેટોનિનના ઉત્પાદનને ઘટાડે છે, એટલે શરીરને સમજાતું જ નથી કે રાત્રિ થઈ ગઈ છે. આપણું દિમાગ સક્રિય રહે છે એટલે ઊંઘ નથી આવતી. બીજું મોટું કારણ છે તણાવ. દિવસભરનો થાક, સ્ટ્રેસ, પરિવારની ચિંતા, પૈસાની ચિંતા, આ બધું આપણા મગજમાં સંગ્રહિત થાય છે. જ્યારે આપણે પથારીમાં પડીએ છીએ ત્યારે બહારની શાંતિની વચ્ચે આપણી અંદરનો અવાજ વધુ ઊંચો થઈ જાય છે. સાયન્સ મુજબ જ્યારે તણાવ વધે છે ત્યારે શરીરની અંદર કોર્ટિઝોલ નામનું હોર્મોન વધે છે. કોર્ટિઝોલ દિમાગને સચેત રાખે છે, એટલે આપણું શરીર ઊંઘવા માટે તૈયાર જ નથી થતું. હવે આયુર્વેદની દ્રષ્ટિએ સમજીએ. આયુર્વેદમાં કહ્યું છે કે જ્યારે શરીરમાં વાત દોષ વધે છે ત્યારે વિચારો અટકતા જ નથી, મન અશાંત બને છે અને એના કારણે ઊંઘ ઓછી થાય છે. વાત દોષ વધવાના કારણો શું છે? તો અનિયમિત ખોરાક, વધારે ચિંતા કરવી, રાત્રે મોડા સુધી જાગવું, ખાલી પેટ ઊંઘવું, વધારે પડતી સૂકી અને ઠંડી વસ્તુઓનું સેવન કરવું. ત્રીજું કારણ છે શરીર અને દિમાગનું અસંતુલન. જુઓ, જ્યારે આપણે આખો દિવસ બેસીને કામ કરીએ છીએ, બેઠાડું જીવન જીવીએ છીએ, શરીરને શારીરિક મહેનત નથી આપતા, તો આપણું શરીર થાકતું નથી અને જ્યારે શરીર થાકતું નથી ત્યારે ઊંઘ પણ ઊંડી આવતી નથી. ચોથું કારણ છે વધારે પડતી ચા અને કોફીનું સેવન કરવું. ઘણા લોકોને એવી આદત હોય છે કે સાંજના સમયે એ લોકો ચા અને કોફીનું વધારે સેવન કરતા હોય છે, તો એની અંદર રહેલું કેફીન આપણા શરીરની અંદર છ થી આઠ કલાક સુધી સક્રિય રહે છે, એટલે રાત્રે ઊંઘ આવવામાં પણ મોડું થાય છે, જલ્દીથી આપણને ઊંઘ નથી આવતી. સૂતા પહેલાં ભારે ભોજન કરવાથી પણ આપણી પાચન ક્રિયા સક્રિય રહે છે અને શરીર આરામ માટે તૈયાર જ નથી થતું. મિત્રો, ઊંઘ ન આવવી કોઈ સામાન્ય સમસ્યા નથી. જો તમને લાંબા સમય સુધી સારી ઊંઘ નથી આવતી તો એના કારણે બ્લડ પ્રેશર વધી શકે છે, મૂડ સ્વિંગ થાય છે, યાદશક્તિ ઓછી થાય અને ઇમ્યુનિટી પણ નબળી પડે છે. હવે પ્રશ્ન આવે છે, શું કરવું જેથી ઝડપથી એક નાના બાળકની જેમ ગાઢ ઊંઘ આવે? સૌથી પહેલાં સાંજે તમારે વહેલા જમી લેવાનું છે અને બને ત્યાં સુધી હળવો ભોજન કરવો જે ઝડપથી પચી જાય. રાત્રે સુવાના અડધોથી પોણા કલાક પહેલાં ટીવી અને મોબાઈલથી દૂર રહો. રૂમની લાઇટમાં હળવો પ્રકાશ રાખો જેથી નેચરલી શરીરમાં મેલેટોનિન બને. જો તમને લાંબા સમયથી ઊંઘ ન આવવાની સમસ્યા છે તો તમારે તલનું તેલ અથવા ઘી લેવું, એને હળવું ગરમ કરી લેવું અને એનાથી તમારે પગના તળિયાની હલકા હાથે પાંચ મિનિટ સુધી મસાજ કરવાની છે. આયુર્વેદમાં એને પાદઅભ્યંગ કહેવામાં આવે છે, જે વાત દોષને શાંત કરે છે, જેથી તમને ઊંઘ ખૂબ જ સારી આવે છે. બીજું, તમે શ્વાસ ઉપર ધ્યાન આપો. ધીમે ધીમે શ્વાસ લો અને ધીમે ધીમે શ્વાસને છોડો. આ પ્રક્રિયા દિમાગને આરામ કરવાનો સંકેત આપે છે. નુસ્ખો બનાવવાની રીત. આની અંદર આપણે એક જાદુઈ ઊંઘ લાવવા માટેનું ડ્રિંક બનાવીશું. આ માટે તમારે એક ગ્લાસ દૂધ લેવાનું છે. દૂધ બની શકે તો તમારે ગાયનું લેવું. દૂધમાં કુદરતી રીતે ટ્રિપ્ટોફાન નામનું એમિનો એસિડ હોય છે, જે મગજને શાંત કરવામાં મદદ કરે છે. પણ જ્યારે આપણે તેમાં ખાસ મસાલા ઉમેરીએ છીએ ત્યારે તેની શક્તિ દસ ગણી વધી જાય છે. બીજું, હળદર અડધી ચમચી. તેમાં રહેલું કર્ક્યુમિન સોજો ઉતારે છે અને મનને શાંત કરે છે. કાળા મરી એક ચપટી. મરીમાં રહેલું પાઇપરિન હળદરના ગુણોને શરીરમાં શોષવામાં મદદ કરે છે. લીલી ઇલાયચી એક નંગ. ઇલાયચી દૂધને સ્વાદિષ્ટ બનાવશે અને તણાવને ઓછું કરશે. છેલ્લું છે જાયફળ. એક ચપટી તમારે જાયફળ લેવાનું છે. જાયફળ એ કુદરતી ઊંઘની દવા જેવું કામ કરે છે. બનાવવાની રીત: દૂધને ગેસ પર ગરમ કરવા મૂકો.
તેમાં અડધી ચમચી હળદર, ચપટી કાળા મરી અને એક ઇલાયચી નાખીને બેથી ત્રણ મિનિટ ઉકાળો. છેલ્લે જ્યારે દૂધ ગ્લાસમાં કાઢો ત્યારે ઉપરથી એક ચપટી જાયફળ પાવડર નાખો. જો તમે ગળ્યું ઈચ્છતા હોય તો તમે એની અંદર કડી સાકર નાખી શકો છો અથવા મધને નાખી શકો છો, પણ તમારે ખાસ ધ્યાન રાખવું કે મધને ક્યારે પણ ઉકળતા દૂધમાં નહીં નાખવું. જ્યારે દૂધ હુંફાળું હોય ત્યારે જ તમારે એની અંદર મધને નાખવો. આ દૂધને તમારે સુવાના ત્રીસથી ચાલીસ મિનિટ પહેલાં ધીમે ધીમે પી લેવાનું છે. મિત્રો, આ દૂધની સાથે સાથે આગળ જણાવેલી ટિપ્સને પણ તમે કરો છો તો તમારી ઊંઘ ન આવવાની સમસ્યા ઘણા ખરા અંશે ઓછી થઈ શકે છે. જો તમારી સમસ્યા ગંભીર હોય તો આ કોઈ મોટી બીમારીનું લક્ષણ પણ હોઈ શકે છે, એટલે હોમ રેમેડીની સાથે સાથે તમારે તમારા ડૉક્ટરની સલાહ પણ જરૂરથી લેવી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી લેજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો. આભાર.